એકવાર મારા પપ્પાએ ભૂત ભાળ્યું, એક રોમાંચક કહાની. અમારા ગામની બાજુએ એક ખંડેર જેવું જૂનું વાડું હતું. સાંજ પડ્યા પછી કોઈ એ રસ્તે જતું નહોતું, કેમ કે બધાને લાગતું કે ત્યાં કંઈક અલૌકિક છે. પણ મારા પપ્પા ડરતા નહોતા. એમ કહેતા, ડર તો એનો જે હૃદય કમજોર હોય. એક રાતે પવન બહુ જોરથી ફૂંકાતો હતો. મમ્મી બોલ્યા, બહાર ના જશો. પણ પપ્પા બોલ્યા, એક કામ છે, 5 મિનિટની વાત છે, અને ટોર્ચ લઈને નીકળી ગયા. જ્યારે પપ્પા એ વાડાની બાજુથી પસાર થતા હતા ત્યારે અચાનક તેમના પગ પાસે કોઈ સફેદ છાનિયો જેવી વસ્તુ લાઈ. એ ઊભા રહી ગયા. ટોર્ચનો પ્રકાશ થોડી દૂર પાડ્યો, પણ કોઈ દેખાતું નહોતું. પપ્પા આગળ વધ્યા. થોડા જ પગલાં ચાલ્યા કે પાછળથી ચપ ચપ એવા પગલાંના અવાજો આવવા લાગ્યા. પપ્પાએ વિચાર્યું કોઈ માણસ હશે. તેમણે ફરીને કહ્યું, કોણ છે? બહાર આવો. પણ જવાબ કોઈનો આવ્યો નહીં. અચાનક ટોર્ચ ઝબકાઈને બંધ થઈ ગઈ. હવે તો આજે હવાનું પણ અવાજ અજીબ ગુમગુમતું લાગતું હતું. પપ્પાએ એક ઊંડો શ્વાસ લીધો અને મોઢે જય ભવાની બોલ્યા. તેમણે હાથમાં પાડી હતી તે નાની લાકડી જમીન ઉપર મારતા કહ્યું, ભૂત હોય કે માણસ, બહાર આવો. એટલામાં જ સામેના ઝાડ પાછળથી સફેદ કપડામાં એક આકાર બહાર આવ્યું. થોડી સેકન્ડ માટે પપ્પાને પણ જોરનો ઝાટકો લાગ્યો, પણ જેમ જેમ એ આકાર નજીક આવ્યો તેટલું સ્પષ્ટ થવા લાગ્યું કે એ તો પડોશીના ધીરુ કાકા હતા. સફેદ ચાદર ઓઢીને તેઓ ખેતરમાં ડરાવા ગયેલા કાગડા ભગાડતા હતા. પપ્પા હસતા કહેતા ઘરે પરત આવ્યા. ભૂત તો હતું, પણ એની દાઢી જોઈને ખબર પડી ગઈ કે કાકા સિવાય કોઈ હોય જ નહીં. અને એ દિવસથી ગામમાં બધાએ કહેવું શરૂ કર્યું, ડરવા જેવો ભૂત નહીં, ડર તો ધીરુ કાકા જેવા માણસોથી પડે. Naklank Savrup YouTube ચેનલ પર તમને દરેક રોમાંચક કહાની, સાધુ સંતોની પ્રેરણાદાયક વાર્તાઓ, ભજન, સુવિચાર અને જીવન બદલી નાખે તેવી ગાથાઓ સાંભળવા મળશે. જો તમને સાચી, સંસ્કારવાન અને આત્માને શાંતિ આપે એવી કહાનીઓ ગમતી હોય તો આજે જ અમારી ચેનલને Like, Subscribe અને Share કરી આપશો. તમારો દરેક સપોર્ટ અમને વધુ ઉત્તમ અને પ્રેરણાદાયક વિડીયો લાવવા માટે પ્રોત્સાહિત કરે છે. Naklank Savrup, સત્ય અને સંસ્કારની સાથે.